તો પશ્ચિમ કચ્છમાં પણ વરસાદે હવે ખેડૂતોની ચિંતા વધારી છે. નખત્રાણામાં કરા સાથે ભારે વરસાદ જોવા મળ્યો. નખત્રાણાના નિરોણામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. તો હજુ પણ કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે કચ્છમાં સતત બીજા દિવસે આ કમોસમી વરસાદ, આ આફતરૂપી વરસાદને કારણે ખેડૂતોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો નખત્રાણાના નિરોણામાં પણ વરસાદની શરૂઆત થઈ છે અને કરા સાથેના વરસાદને કારણે હાલાકી. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી હર્ષદ, કચ્છમાં કયા કયા વિસ્તારમાં વરસાદ અને ખેતી પાકને કેટલું નુકસાન?
આગાહી અનુસાર કચ્છ જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે કચ્છમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પશ્ચિમ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ ભુજ તાલુકાના આસપાસના ગામડાઓમાં વરસાદ જે છે તે વરસ્યો હતો. નખત્રાણા પંથકમાં પણ હાલ વરસાદ જે છે તે ચાલુ થયો છે. નખત્રાણાના નિરોણા અને બીબર વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બીબર વિસ્તારમાં કડા સાથે વરસાદ પડતા ખેડૂતોને પણ નુકસાન થવાની ભીતિ છે. જે પ્રમાણે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ચોક્કસથી કહી શકાય કે કચ્છની કેસર કેરી જે છે તે હજુ સુધી ખેડૂતોએ જે છે તે નથી ઉતારી, પરંતુ આ ભારે પવન અને કડા સાથે પડી રહેલા કમોસમી વરસાદના કારણે કેરીના પાકમાં મોટી નુકસાની થવાની પણ ભીતિ સેવાઈ રહી હતી.
જી હર્ષદ, સમગ્ર માહિતી બદલ આભાર.
હતા ને.